શનિ અમાવસ્યાના દિવસે અમારે શું કરવું જોઈએ? શનિ અમાવસ્યાના દિવસે કેવા જાપ કરવા જોઈએ? શનિ અમાવસ્યાના દિવસે શું શનિદેવનું પૂજન કરવાથી કે અન્ય કોઈ દેવોનું પૂજન કરવાથી જન્મકુંડલીના દોષનું નિવારણ થાય છે? આવા અનેક પ્રશ્નો આવ્યા. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ તરફથી ઘણા બધા પ્રશ્નો મને આવ્યા છે, પરંતુ મારું શિવપુરાણ ચાલુ છે, આથી કરી હું આપના ઘણા બધા લોકોનો મેસેજ પણ જોઈ નહોતો શક્યો. મેં આજે જોયા ત્યારે શનિ અમાવસનો વિડીયો બનાવવા માટે મને તત્પર આપ લોકોએ બનાવ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે આપ મને પ્રશ્ન કરતા રહેજો. અહીં રાજકોટ એક બેનનો પ્રશ્ન છે કે મારા પતિની જન્મકુંડલીમાં અત્યારે શનિની સાડા સાતી ચાલે છે અને વળી એને શાપિત દોષ પણ છે, તો શું એના એના અત્યારે ધંધો રોજગાર પણ સાવ ઠપ થઈ ગયો છે, તો શનિની અકૃપા હશે? તો આપ જ્યારે જન્મકુંડલી મોકલો અને આપનો પરિપૂર્ણ રીતે હું જન્મ આપને શાપિત દોષ આપ બોલો છો એટલે કોઈએ કીધું જ હશે કે રાહુ અથવા કેતુ સાથે શનિની યુતિ હોય તો શાપિત દોષ હોય છે. તો તમારો પ્રશ્ન એવો પણ હતો કે શું હું જાપ કરું તો મારા પતિને ફાયદો થાય કરી? બેન, આપ આપ એના અર્ધાંગની છો, આપના તરફથી એને લક્ષ્મી પ્રધાન યોગ જો બનતો હોય તો આપ તરફથી એને સો ટકા ફાયદો થઈ શકે. પરંતુ અહીંયા એક મિત્રનો ભાવનગરથી એવો પ્રશ્ન છે કે મારે ઢૈયા ચાલે છે તો મારે શું કરવું જોઈએ? અહીંયા એના વિશેના મેં અલગ વિડીયો બનાવેલા છે કે ઢૈયા કે સાડા સાતી એટલા વર્ષો સુધી દરેક જાતક ઉપર પરિપૂર્ણ રીતે ફળ આપતી કે નેગેટિવ કે પોઝિટિવ ફળ આપતી નથી. એટલે આપે આપની જન્મકુંડલી એના આધારે જ કર્મ આપના ભૂદેવ પાસેથી સલાહ લઈને કરવું જોઈએ, અથવા તો આમાં મારી પાસે તો તમને જ્યારે સમય મળે ત્યારે હું જવાબ આપું, ત્યાં સુધીમાં આ આવ્યું છે. હા, ભાઈ, એક વાત ચોક્કસ તમને કહીશ કે આપ શનિ અમાવસ્યાના દિવસે જો આપ શનિના જાપ કરો અથવા ભૈરવદાદાના જાપ કરો, હનુમાનજીના જાપ કરો અથવા શિવજીના જાપ સાથે શિવજીનું પૂજન કરો તો શનિદેવની કૃપા આપને અવશ્ય થશે. કોઈએ એવો પણ પ્રશ્ન કર્યો કે પિતૃદેવ, અહીંયા જે કેશોદથી જે બેનનો પ્રશ્ન છે કે પિતૃદેવનો દીવો આ દિવસે કરી શકાય, પિતૃની મુક્તિ માટે શું કરવું જોઈએ? અમને પિતૃદોષ જ્યાં જોરાવીએ ત્યાં અમને પિતૃદોષ કહે છે. ભૂઈ અમારી ભૂઈએ પણ પિતૃદોષ કીધું છે, અમારી કુલદેવીના ભુવાએ પણ અમને પિતૃદોષ કીધો છે, અને સાથે સાથે અમે બ્રાહ્મણો પાસે જોવરાવ્યું તો એ પણ અમને પિતૃદોષ કહે છે. તો આ પિતૃદોષના દિવસે આ પૂજન કરવાથી અમને ફાયદો થાય? હા, ચોક્કસ આપણે ફાયદો થઈ શકે, પરંતુ આપણે જો પિતૃદોષ હોય તો આપણે પિતૃ કાર્ય જ કરવું જોઈએ. હમણાં ટૂંક સમયની અંદર ભાદરવો માસ આવી રહ્યો છે, એટલે ભાદરવા માસની અંદર પિતૃ કાર્ય કરવો જોઈએ. અને આપ જે જ્ઞાતિમાંથી છો એ જ જ્ઞાતિની અંદર તમારા જ ગામની અંદર કેશોદમાં જ મારા બે પિતૃ કાર્ય છે. એટલે પંચબલી કર્મ કરવું પડે એમ છે કે ખાલી પ્રેતબલી નારાયણ બલી, ખાલી ભૂતબલી નારાયણ બલી કે ખાલી કાકબલી નારાયણ બલી, જે કાંઈ આપણા બ્રાહ્મણ સલાહ આપે એ પ્રમાણે આપે કાર્ય કરવું જોઈએ. અહીંયા શનિવારે અમાસ આવતી હોય તો તેને મહાન અમાસ કહેવામાં આવે છે. આ અમાવસ્યાના દિવસે શનિદેવની કૃપા આપણી પર થાય એટલા માટે દરેક વ્યક્તિએ શું કરવું જોઈએ? તો દરેક વ્યક્તિએ શનિની અકૃપા છે કે નહીં, જન્મકુંડલીમાં કોઈ દોષ છે કે નહીં, પરંતુ શનિ ન્યાયપ્રિય વ્યક્તિ છે અને શનિ જો રાજી થઈ જાય તો સર્વત્ર રીતે કલ્યાણ થઈ જાય છે, એમાં કોઈ સંદેહ નથી. આથી કરી અને શનિવારના દિવસે આપે આ અમાસના દિવસે ત્રેવીસ તારીખે આપ તમામે તમામે જાપ કરવા જોઈએ. સાથે સાથે ભૈરવજીનો તે માનનાર વ્યક્તિ શનિદેવ છે તે ભૈરવના જાપ કરો અથવા તો હનુમાનજીની આ પૂજા કરો, હનુમાનજીની ચાલીસા કરો, હનુમાનજીની જાપ કરો, ઓમ હનુમંતે નમઃ, તો પણ આપની પર શનિદેવની કૃપા થાય છે. અને સાથે શનિદેવના ગુરુજી તરીકે શિવજી છે, એટલે શિવજીની પૂજા કરવાથી, પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી અને એની અંદર આપને જે ધ્યેય હોય આપણે જે પ્રાપ્ત કરવાથી આ આ કર્મ કરો તો પૂજા કરો તો આપનો તે પૂજા પરિપૂર્ણ ગણાય છે અને શનિદેવની અસીમ કૃપા આપની ઉપર થાય છે. અહીંયા એક પ્રશ્ન એવો પણ હતો કે અમારે જે શનિદેવની પૂજા કરવી છે કઈ રીતે કરવી જોઈએ અમારે? અને જે પાર્થિવ શિવલિંગની મેં વાત કરી તો પાર્થિવ શિવલિંગ મેં શિવપુરાણની અંદર આજે જ સમજાવ્યું કે પાર્થિવ શિવલિંગ કલયુગની અંદર સર્વશ્રેષ્ઠ ગણાય છે. જેમ કે સતયુગની અંદર સોનાની શિવલિંગ સારી ગણાતી હતી, ત્રેતાયુગની અંદર હીરા મોતીની શિવલિંગ સારી ગણાતી હતી અને તેનું પૂજનથી મહાન ફળ મળતું હતું. તેમજ એટલે કે દ્વાપર યુગની અંદર પાતેશ્વર કહેતા પથ્થરની શિવલિંગનું મહત્વ હતું. તેમજ કલયુગની અંદર અત્યારે પાર્થિવ શિવલિંગનું ખૂબ જ મહત્વ છે. પરંતુ પાર્થિવ શિવલિંગ આપે જમીનમાંથી એક ફૂટની ઉપર ખોદા પછીની જે માટી નીકળે એનાથી બનાવવાની છે અને પાર્થિવ શિવલિંગનું પૂજા કરવા માટે આપે આપની બ્રાહ્મણની સલાહ લઈ લેવી જોઈએ. બીજા નંબરની અંદર ઘણા બધા આજે આટલા બધા પ્રશ્નો આવ્યા છે કે દરેક પ્રશ્નનો હું આપની સમક્ષ જવાબ નહીં આપી શકું, પરંતુ અહીંયા જે આપે એવા પ્રશ્નો કર્યા છે કે અમારે પૂજન કઈ રીતે કરવું જોઈએ, તો હું બધાય માટે કહું છું કે દરેક વ્યક્તિએ પૂજા કરવી જોઈએ. હા, અને આમાં જન્મકુંડલીના દોષ હોય, અત્યારના પ્રશ્નકુંડલીના દોષ હોય, હાલના આપના દોષ હોય, તો તેમાંથી શનિ આપને રાહત અવશ્ય આપી શકે છે. તો એ શનિના રાહત આપને પ્રાપ્ત થાય એટલા માટે આપ શું કરીશો? તો અહીંયા પહેલો મંત્ર જે શનિદેવનો મૂળ બીજ મંત્ર કહેવાય છે, એ બીજ મંત્રનો જો આપ જાપ કરો તો આપના માટે શ્રેષ્ઠ ગણાશે. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિચરાય નમઃ. અહીંયા ત્રેવીસ હજાર જાપ બતાવવામાં આવ્યા છે. આ જાપ જો આપ ત્રેવીસ હજાર કરો તો શ્રેષ્ઠ ગણાય, અથવા તો ઓમ શમ શનિચરાય નમઃ જાપ કરો, એ પણ આપણા માટે સારી વાત છે. જો આપ આવડો મોટો લાંબો મંત્ર ન બોલી શકતા હોય તો. અને જો શુદ્ધ ગુજરાતી નાના માણસ હોય અથવા તો અભણ વ્યક્તિઓ છે તેને ઓમ શનિ દેવાય નમઃ ના જાપ કરવા જોઈએ. આ દિવસને વિશે એક પ્રશ્ન એવો પણ હતો જે પિતૃ વિશેનો હતો કે અમે શું કરીએ? તો આપે અમાવસના દિવસે શનિવારે પીપળે જવાનું છે, પીપળે સરસોના તેલનો દીવો કરવાનો છે અને આની અંદર આપે ચાર દિશાની અંદર દીવો કરી અને મધ્યની અંદર ફૂલવાટનો દીવો કરવો છે. ચાર દિશાની અંદર આપે તેર તાગનો દીવો કરવાનો છે. ચારેય કોર તેર તાગ રાખી ચારે દિશાની અંદર દીવો કરી મધ્ય માં આપના પિતૃની મુક્તિ માટે, સદગતિ માટે પ્રાર્થના કરવાની છે અને વાત કરવાની છે. અને જે પીપલની અંદર જલ અર્પણ કરી અને આપના પિતૃઓની મુક્તિ થાય એ મંત્ર બોલવાનો છે. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અનેન કર્મેણ નાથ પિતૃમોક્ષમ પ્રદો ભવ. આ મંત્ર સાથે જલ અર્પણ કરવાનું છે અને ત્યાં શનિની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે ત્યાં પીપળે પ્રદક્ષિણા પણ કરવાની છે. અને શનિ દેવને પીપળાનું વૃક્ષ આપ જાણો છો એ પ્રમાણે ખૂબ પ્રિય છે. અને એની પાછળ પણ એક કથા છે, પીપળા ઋષિની પણ કથા છે. પરંતુ અહીંયા વાત તમને એ સમજાવવા આવ્યો છું કે શનિવારે જે અમાવસ્યા આવે છે એ યોગ બની રહ્યો છે, તે મહાન યોગ છે. આ યોગમાં આપ જેટલું કર્મ કરશો એ આપણા માટે ફળદાયક રહેશે. પરંતુ જે લોકોનો રોજગાર નથી ચાલતો અથવા જે લોકો વધારે પડતા બીમાર પડી જાય છે, જે પોતાની શક્તિ ગુમાવી દે છે, બીમાર પડવા પાછળનું કારણ માત્ર ને માત્ર એટલું હોય છે કે રોગ પ્રતિકારક શક્તિ તમારામાં ઘટી ગઈ છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ પ્રાપ્ત કરવા માટે થાય અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે થઈ આ દિવસ કે વિશે આપે શું કરવું જોઈએ, શું દાન કરવું જોઈએ? તો દાન કરવાની અંદર મિત્રો કાળી વસ્તુનું દાન કરો, આપ મરીનું દાન કરો, અડદનું દાન કરો, કાળા કપડાનું દાન કરો, સાથે સાથે જો આપ બૂટ અને ચપ્પલનું દાન કરો અને છાતા છત્રીનું દાન કરો તે ઉત્તમ ગણાય છે. પરંતુ એ પાત્ર પાત્રને સુપાત્ર ન સુપાત્ર વ્યક્તિને આપણે દાન કરવું જોઈએ. સાથે સાથે કા હાવ ગરીબ વ્યક્તિ છે કે જે એ લઈ નથી શકતા, પરંતુ એનામાં પણ સારી પાત્રતા હોય, જો એ વ્યક્તિ ગમે તે કરતા હોય તો એને દાન ન કરવું જોઈએ. પરંતુ જેને ખરેખર જરૂરિયાત છે એવા લોકોને દાન કરવાથી શનિદેવની પસંદ પ્રસન્ન થાય છે અને શનિદેવની કૃપાથી આપના કષ્ટો દૂર થાય છે. આથી કરી આ શનિ અમાવસ્યાના દિવસે આ પૂજા કરવાનું ભૂલતા નહીં. સરસોના તેલ પીપળાના નીચે અવશ્ય કરજો, સરસોના તેલના દીવો સાથે શનિના જાપ અવશ્ય કરજો અને શિવલિંગની પૂજા પણ જો આપનાથી શક્ય હોય તો અવશ્ય કરજો. હનુમાનજીના ઓમ હનુમંતે નમઃ અથવા હનુમાન ચાલીસા સાથે હનુમાનજીના પાઠ પણ કરજો. જો આ કરશો અને ભૈરવ દાદાના પાઠ કરવાથી, ભૈરવ દાદાનું નામની માળા કરવાથી પણ શનિ રાજી થાય છે. એટલે આપ સર્વો પર શનિદેવની કૃપા વરસે એવી શુભેચ્છા સાથે જય મહાદેવ, જય. આપ સર્વનું કલ્યાણ થાય. હું આપ દરેકનો પ્રશ્ન લઈ નથી શક્યો, હમણાં મારું શિવપુરાણ ચાલે છે. આથી કરી અને આપના જે જન્મકુંડળી વિશેના પ્રશ્નકુંડળીના પ્રશ્ન છે એ દરેક લોકોને હું ફરીથી વિનંતી કરીને કહું છું કે અવશ્ય હું સમય મળે આપણે બનાવીને મોકલી દઈશ. જય મહાદેવ, સર્વનું કલ્યાણ થાવ.